Surat મહાનગરપાલિકામાં કૌભાંડો આચરાતા હોવાનું વારંવાર આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે હાલમાં સુરત મહાનગરપાલિકા પાસેથી આરટીઆઈ એક્ટિવિસ્ટે માંગેલી માહિતીમાં કતારગામ ઝોન દ્વારા છ ટોયલેટ બનાવવામાં અધધધ કહી શકાય તેમ 1 કરોડ 37 લાખ રૂપિયાનો ખર્ચ થયો હોવાનું જણાવવાનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકામાં આરટીઆઈ કરનારા એક્ટિવિસ્ટ તુષાર મેપાણીએ જણાવ્યું હતું કે જે યુરિનલ બ્લોક 1થી 1.5 લાખ રૂપિયામાં બની શકે છે, તેના 10થી 11 લાખ જેવી રકમ ચૂકવવામાં આવી છે. કતારગામ ઝોનના પાંચ સ્થળોએ તપાસ કરતા કતારગામના ગજેરા સ્કૂલ સામે, કોસાડ, અમરોલી ફાયર સ્ટેશનની બાજુમાં, અશ્વનીકુમાર ગંડારા પાસે તેમજ કાંસાનગર કતારગામ સહિતના સ્થળો પર બનેલા યુરિનલ અને કોસાડમાં બનેલું ટોયલેટ બ્લોક, આ બધું મળીને 1 કરોડ 37 લાખ રૂપિયાનો ખર્ચ અધધધો કહી શકાય તેવો થયો હોવાની માહિતી સુરત મહાનગરપાલિકાએ આપી હતી. પરંતુ દરેક જગ્યાએ સ્થળ પર અન્ય કોન્ટ્રાક્ટરને લઈને પૂછવામાં આવ્યું કે આટલી જગ્યામાં અને આબેહૂબ આના જેવું યુરિનલ બોક્સ મારે મારી પોતાની ખાનગી જગ્યામાં બનાવવું છે, તેનો ખર્ચ કેટલો જ લાગે? ત્યારે કોન્ટ્રાક્ટરે 1.5થી 2 લાખ રૂપિયાનો અંદાજ આપ્યો હતો. તેની સામે સુરત મહાનગરપાલિકાએ એકના 11-11 લાખ રૂપિયા પણ વધારે રકમ ચૂકવ્યા છે. પાંચ સ્થળોએ મળીને પણ કદાચ 35થી 40 લાખ રૂપિયા જેટલી રકમમાં બની શકતા ટોયલેટ અને યુરિનલ બોક્સના 1 કરોડ 37 લાખ તેમને ચૂકવી દીધા છે.
એકચ્યુઅલી મેં આરટીઆઈ કરી હતી કે સુરત શહેરમાં કુલ કેટલા સંડાસો આવેલા છે, જેમાંથી મને કતારગામ, નોર્થ કતારગામ ઝોનનો જવાબ મળતા એવું જાણવા મળ્યું છે કે અહીંયા કુલ પાંચ સંડાસ આવેલા છે. પે એન્ડ યુઝ એટલે કે યુરિનલ જે આવેલા છે એની સંખ્યા પાંચ છે અને એનો કુલ ખર્ચ 1 કરોડ ને 37 લાખ રૂપિયા જેટલો મસ્ત મોટો થયો છે. જે તપાસ કરતાં જાણવા મળ્યું છે કે અહીંયા ખાલી બે જેટલા યુરિનલ મૂકવામાં આવ્યા છે, જે 800 800 રૂપિયાના ખાલી યુરિનલની કોસ્ટ છે અને બે દિવાલ બનાવવામાં આવી છે. એટલે આમ જોવા જાવ તો તમે કન્સ્ટ્રક્શન કરો આનું તો 50,000થી 1 લાખ રૂપિયા સુધીમાં કન્સ્ટ્રક્શન થઈ જાય. તો આવા મસ્ત મોટા રકમ ખર્ચવાનું કારણ શું? 27.5 લાખ રૂપિયાનું એક ટોયલેટ પાછળ ખર્ચ કરવામાં આવ્યો છે, એટલે પાંચ ટોયલેટ પાછળ મળીને 1 કરોડ 37 લાખ જેટલી મસ્ત મોટી રકમ ખર્ચવામાં આવી છે. આવા સમગ્ર સુરતનું તમે હિસાબ કરો તો અંદાજિત 7થી 8 કરોડ રૂપિયા જેટલાનું સંડાસ કૌભાંડ થવા જઈ રહ્યું છે. શનિદેવ ઓઇલ મિલ પાસે છે, 40 લાખ રૂપિયાનું સંડાસ બનાવવામાં આવ્યું છે, જેમાં પણ ખાલી ત્રણ યુરિનલ છે. તમે એક વિચાર કરો કે 40 લાખમાં ત્રણ માળનું 200 વારના બંગલાનું આરસીસી કન્સ્ટ્રક્શન થઈ જાય છે, જ્યારે ખાલી આ સંડાસ પાછળ 40 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, તો કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તમામ ઝોન દ્વારા એ જોઈ શકો છો આપ.
આમાં કેટલા સંડાસ બતાવેલા છે?
આ આરટીઆઈ પ્રમાણે કતારગામમાં પાંચ યુરિનલ, પાંચ સંડાસ બતાવ્યા છે અને એના પાછળનો ટોટલ ખર્ચો છે 1 કરોડ ને 37 લાખ રૂપિયા. એટલે એક ટોયલેટ પાછળ અંદાજિત 27.5 લાખ રૂપિયા, 27,51,000 જેટલો ખર્ચ આવે છે.
સુરત મહાનગરપાલિકામાં વારંવાર કોઈને કોઈ કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે, ત્યારે આ મામલે હવે તપાસ થશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.